નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ગુજરાતમાં એક મહિનામાં ભૂકંપના સો આંચકા, તે કોઈ મોટા આવનારા ખતરાનો સંકેત છે? જુઓ અહેવાલ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ધરતીકંપની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઓક્ટોબર માસમાં રાજ્યમાં નાના મોટા મળીને ભૂકંપના કુલ સો આંચકા નોંધાયા હતા, જે એક ચિંતાનો વિષય છે. આ સમયગાળા દરમિયાન રિક્ટર સ્કેલ પર મહત્તમ ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતા નોંધાઈ હતી. ભલે આમાંથી મોટાભાગના આંચકા ઓછી તીવ્રતાવાળા હતા, છતાં તેમની સતત હાજરીએ લોકોમાં ચિંતા અને ભયનો માહોલ સર્જ્યો છે. સૌરાષ્ટ્ર અને kutch વિસ્તારમાં ધરતી વારંવાર ધ્રુજવાના કારણે સ્થાનિકોમાં એક પ્રકારની સાવચેતીનું વાતાવરણ સર્જાયું છે. ઓક્ટોબરમાં આવેલા સો ભૂકંપમાંથી એકાવન ભૂકંપ બેથી ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાવાળા રહ્યા હતા. આ ભૂકંપના આંચકાનું મુખ્ય કેન્દ્ર kutch અને સૌરાષ્ટ્ર વિસ્તાર રહ્યું હતું. kutch જિલ્લામાં ધોળાવીરા, રાપર અને તેની આસપાસના વિસ્તારોમાં અનેકવાર ધરતી ધ્રુજી હતી. તારીખ પાંચ ઓક્ટોબરે રાત્રે દસ તેત્રીસ કલાકે રાપર નજીક ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો ઝટકો નોંધાયો હતો. તારીખ બાર ઓક્ટોબરે રાત્રે નવ પોઈન્ટ અડતાલીસ કલાકે ધોળાવીરા નજીક ત્રણ પોઈન્ટ બેની તીવ્રતાનો ઝટકો અનુભવાયો હતો. સૌરાષ્ટ્રના ગોંડલ નજીક તારીખ ચોવીસ ઓક્ટોબરે બપોરે ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. સતત આવતા આંચકાઓ અંગે જીઓલોજિસ્ટોનું માનવું છે કે આ ઝટકા કોઈ મોટી ભયજનક સિગ્નલ નથી, પરંતુ સાવચેતી હંમેશા જરૂરી હોવાનું ભારપૂર્વક જણાવે છે. રાજ્યનું તંત્ર પણ સતર્ક છે. બચાવ ટીમો અને મોનિટરિંગ ટીમો સતત સતર્ક રહીને પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. આગામી સમયમાં પણ સમગ્ર પ્રદેશ પર નજીકથી નજર રાખા રખાશે અને લોકોને ગભરાયા વિના સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.